કેમ છો? ઓકે, શું ભણવું છે? ગણિત ને? બેને આ શેનું દોર્યું છે? કયા વિષયનું? કયા કયા વિષયનું? ગણિત કે ગુજરાતી? સરસ. કયો છે? જો, બેને છે ને બે વર્તુળ દોર્યા છે, અંદર છે અને એક બહાર છે. અંદર છે એ શેનું છે? દશક. બહાર છે એ. હવે અહીંયાથી સારિકભાઈ છે એ આમાંથી મૂર્ત વસ્તુઓ જે બ્લોક્સ છે, રબર છે, એ આમાં ધીમે રહીને ફેંકશે. તો દશકના ખાનામાં જેટલા આવે એને દશકનું સ્થાન કહેવાય, એકમના સ્થાનમાં જેટલા આવે એને એકમનું, અને એના ઉપરથી એક સંખ્યા બનશે. હું તમને સમજાવું તો ચલો, દશકના સ્થાનમાં એક પડશે તો એ કેટલા ગણાશે? દસ. કેટલા ગણાશે બેટા? દસ. એકમના સ્થાનમાં પાંચ પડશે તો એ પાંચ છૂટા ગણાશે. તો સંખ્યા કઈ બનશે? સંખ્યા કઈ બનશે? પંદર. કઈ બનશે? ઓકે, પડી ગઈ ખબર? ચાલો સારિકભાઈ, એમાંથી તમે જેટલા લઈ શકો એટલું લો બ્લોક્સને અને આમાં ફેંકો. જેને આવડે હાથ ઉપર કરશે. ઓ બાપા લે, જો જે બહાર જતા રહે ને એકમની, આ બંનેને આપણે ગણવાના નહીં, આ બંનેને ગણવાના. હવે આને ગણવાના છે. ચલો, કોણ કહેશે ઊભા થઈને? ઓ બાપા રે, આટલા બધા. કઈ સંખ્યા બની? કઈ સંખ્યા બની? કઈ સંખ્યા બની? બોલો તો ઉમેરાબેન.
અગિયાર.
હા, વેરી ગુડ ભાઈ. એમને કહે છે કે અગિયાર બની. સાચું? ક્લેપ કરો બધા. ચલો, ફરી ફેંકો તો બેટા, ધીમે રહીને હો. અરે વાહ, ઓહો, વેરી ગુડ. ઓ બાપરે, આટલા બધાને આવડે છે. સરસ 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 સરસ. બોલો તો બેટા.
વીસ ને એક એકવીસ.
સરસ. કેટલા છે?
એકવીસ.
વીસ ને જો ભાઈ, દશકના સ્થાનમાં કેટલા છે? બે, એટલે વીસ થયા. એકમના સ્થાનમાં બોર્ડર ઉપર છે એટલે આપણે એમને લઈ લઈશું, બહાર નથી. એક તો બે તો બહાર જતા રહ્યા છે, એમને ગણવાના નહીં. ચલો, સંખ્યા કઈ બની? વીસ. કઈ સંખ્યા બની? એકવીસ. બહુ સરસ. ચલો બેટા, આગળ લઈ લો તો, ફરી આપો તો. હવે આમાંથી તમારે જ ઊભું થવાનું છે, તમારે જ એમાંથી ફેંકવાનું છે અને તમારે જ કહેવાનું છે કઈ સંખ્યા બની. કોણ આવશે બેટા? કોણ આવશે? તમારે જ કહેવાનું છે. આવો તો બેટા, ધીમે રહીને ફેંકવાનું એટલે બહુ બહાર જાય નહીં.
અરે વાહ! જુઓ, હવે આ છે ને, આ જે બોર્ડર ઉપર છે એને આપણે ગણીશું નહીં. ઓકે, ચલો, કેટલી સંખ્યા બની?
ત્રેવીસ.
પણ એને નથી ગણવાનું બેટા, આ બોર્ડર ઉપર છે એટલે એને આપણે ગણીશું નહીં. એટલે દશકના સ્થાનમાં કેટલી છે?
તેર. તેર.
કઈ બની?
તેર.
એટલે એમ બોલો બેટા કે દસ ને ત્રણ તેર. સાજિદભાઈ કેટલું મસ્ત બોલ્યા હતા, દસ ને ત્રણ તેર.
તેર.
ઓકે, વેરી ગુડ, ક્લેપ કરો બધા. ચલો, હવે કોણ આવશે એવી રીતે? ચલો, કોણ આવશે? કોણ આવશે? કોણ આવશે? કોણ આવશે? કોણ? હમજાનભાઈ આવી જાવ તો. બોલો.
બાર.
બાર, બરોબર?
એક ને બે બાર.
એકડે ને બે બાર, દસ ને બે બાર, ક્લેપ કરો. ચાલો, હવે કોણ આવશે? કયાનભાઈ આવી જાઓ. કઈ બની? દસ. કઈ બની? જો ભાઈ, બધા બાર, એમને તો બરોબરનું ફેંક્યું તો બધું બહાર જતું રહ્યું. ચલો, બેસ જાઓ. સરસ. ચલો, હવે બિલાલભાઈ. અરે વાહ! જો ભાઈ, કઈ સંખ્યા બની? કઈ બની?
દસ ને એક અગિયાર.
દસ ને એક અગિયાર. બહુ સરસ, ક્લેપ કરો બધા. તો આવી રીતે ઘેર તમારે પ્રેક્ટિસ કરવાની છે અને મને વિડીયો મોકલવાનો છે, બરોબર? એકમ દશક. Okay, very good.